તો છોકરીઓ બનાવવા મળી છે. જો ગમે ત્યાં ટેકરા વાળું મંદિર હોય ને આ રીતનું બધાય ટેકરા કરે. જો
તો મેં હવન કરી નાખ્યો છે, હવે હું એકટાણું કરવા બેસી ગઈ.
તો પેલા જો બટેકાનું શાક ને ભાખરી.
શંકર ભગવાનના દર્શન હું કરાવું. તો અહીંયા છે અમારે મહાદેવનું મંદિર.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં રહેશે. તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારા નવા વિડીયોમાં તમારા બધાને સ્વાગત છે. તો જો આજે હું Jaya Parvati vrat રહીશું, તો હું જાઉં છું પૂંજવા. જો વિડીયોમાં પહેલી વાર હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો.
તો હાલો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો શ્રદ્ધા હારે આપણે પૂંજવા જઈએ છીએ, Jaya Parvati vrat રહેશે તો આપણે શંકર ભગવાને જઈએ છીએ.
તો તોય ફરીને પૂનતી આવજે.
પછી થોડું પૂજવાનું, એક વખત પૂંજવું કે મળી ગયું મળી ગયું, કે પૂરી ન પૂંજવાનું હોય. પછી કે છે મહાદેવ.
દેવતાભ્યો નમઃ, કુલદેવતાભ્યો નમઃ.
શ્રદ્ધાબેન પૂજા કરવા બેસી ગયા છે, તો તમને બતાવું પૂજા કરે.
જોણું નથી ને કોઈ દીકરીઓને? હા.
તો શ્રદ્ધાબેન અહીંયા પૂજા કરવા બેસી ગયા છે.
દેવતાભ્યો નમઃ, સર્વેભ્યો દેવેભ્યો નમો નમઃ, સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો નમો નમઃ. મુકુતૈકદંતકપિલો ગજકર્ણકલંબોદરસ્ય વિષ્ણુ વિઘ્નરાજ.
તો જો છોકરીઓ બેસી ગયું છે પૂજા કરવા બધા.
અનિતા.
તો અહીં બે જાઓ, માસી એમ કહે છે. ઝડપ રાખજે બેટા. પાંચ પાન, પાંચ સોપારી, પાંચ તમારી પાસે ગોઠવી દે. શિવાય વેદવે પિનકિને વિષયાય સત્યાય વિભવે સદા વિરોહિતાય શૂન્યાય વિનેન પરાજિતે બાદ. ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ત્રિઆયુધમ ત્રિધનુપાપ્તહારમ એક બિલીપત્ર શિવાય. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ.
ચાલો તમને શંકર ભગવાનના દર્શન હું કરાવું. તો અહીંયા છે અમારે મહાદેવનું મંદિર.
તો આપણે જો પૂજા શ્રદ્ધાબેનને પૂજા કરાવીને ધીરે વ્યાયા છીએ.
તો ચાલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો જો અમારે તો આવડા અત્યારમાં સવાર સવારમાં પૂંજવા વહી ગયા હતા, Jaya Parvati નું વ્રત છે એટલે શ્રદ્ધાબેનને. અને આ બધા જો અમારે બેઠા છે, પ્રાર્થના બેન કા લેસન કરવા મીડ્યા છે. અમારે ધર્મિષ્ઠા બેન કઈ કેવું નથી યુટ્યુબ ફેમિલીને. તો ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે જો ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે અને શ્રદ્ધાબેનને હાઈસ્કૂલે જવાનું છે તો એને હાઈસ્કૂલે મેકતા આવી. અને મીનાએ અહીંયા કપડાની દોરી ભરી નાખી જો.
આજે આપણે જો કપડા કેટલા બધા ધોયા, છોકરીઓ કાલ મોડા હતું તો કેટલા બધા મુકાયા હતા.
હા, અને હવે એ આવે આપણે આવી તો એ રસોઈ બસોઈ બનાવી નાખે, તો આપણે ગામમાં જઈએ, શ્રદ્ધાબેનને મૂકીને આવતા રહેવી. તો ચાલો આપણે જઈએ ગામમાં હવે. તો ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે ગામમાંથી ઘરે આવી ગયા છીએ અને પાછા કપડાં પણ બદલાવી નાખ્યા છે, કારણ કે ગરમી થાય છે બહુ અને ગરમી છે અને લાઇટ કાંઈ આજે છે નહીં. શુક્રવાર હોય એટલે અમારે લાઇટનો કાપ હોય. અને મીના બનાવવા મળી છે રસોઈ, તો થોડીક વાર લઈને પાછા આપણે બપોરા કરવા બેસી જઈશું.
તો મેં હવન કરી નાખ્યો છે, હવે હું એકટાણું કરવા બેસી ગઈ.
તો પહેલાં જો બટાકાનું શાક ને ભાખરી ખાય છે, મેં કાકડી છે અને એની પર આપણે આખા રીંગણાનું શાક બનાવેલું છે, એમાં દાળ ભાત પણ છે. તો આવી જા બધા બપોરા કરવા આજે દાળ ભાત ને આખા રીંગણાનું શાક ને એવું બધું છે. તો ચાલો બપોરા કરી લેવી. અને ધર્મિષ્ઠાબેન ને ભાઈકાબેન વહી ગયા બા પાસે ઓસરીમાં કે ગરમી થાય છે, અને શ્રદ્ધાબેન નિશાળે ગયા, એ આવીને એકટાણું કરશે. તો અમે બેસી ગયા છીએ બપોરા કરવા. તો ચાલો બધા બપોરા કરવા.
ચાલો અમે સાવીશી બાર, તો કન્ટિન્યુ બનાવે છે વિડીયો.
તો ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે સુઈ ગયા હતા અને જાગી ગયા ગયા છીએ અને છોકરીઓને હવે જવું છે બહાર. તો ચાલો એને મુલાકાત છે તો એક આટો મરાઈ દઈએ આપણે. અને ત્રણેય અહીંયા તૈયાર થઈને ઊભી રહી ગઈ જો કા, એને જવું છે બહાર. તો ચાલો ત્યાં જઈને મળીએ. તો ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે પહોંચી ગયા છે એવી નાળિયેરી ધાર કહેવામાં આવે છે, ત્યાં જે હનુમાન દાદાનું મંદિર આવેલું છે અમારા કષ્ટભંજન દેવનું. તો આપણે છોકરીને લઈને ત્યાં આવી ગયા છે, કારણ કે છોકરીઓને છે મુલાકાત અને કાંઈ બહાર ગયું નથી બે ત્રણ દિવસથી ને, એટલે બધા વાડીમાં પડ્યા હતા. એટલે તો આજ આપણે રજા હતી એટલે આટો મરાવા આવી ગયા છે. તો જો ત્રણે ઊભી રહી અને જો આ છે નાળિયેરી ધાર.
તો અમે આવી ગયા છે નાળિયેર તારે.
તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, આપણે પણ દર્શન કરશું અને તમને પણ દર્શન કરાવી દઈશું.
તો ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે પહોંચી ગયા છીએ ઉપર મંદિરે. અને જો અહીંયાથી આ રીતનું મંદિર છે, પગથિયા. તો ચાલો આપણે દર્શન પહેલા કરી લેવી હનુમાન દાદાના. તો ચાલો દર્શન કરવા બધા અમારી સાથે.
કૂવો ને એવું ક્યાં છે?
તો ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે દર્શન કરી લીધા છે અને તમને પણ દર્શન કરાવી દીધા છે દાદાના. તો આ તો અમારું નાળિયેરધાર કહેવામાં આવે છે આ મંદિરે. અને આપણે આવ્યા હતા દર્શન કરવા. આજે કોઈ છે નહીં અને છોકરીઓ જો અમારે એને મજા આવે, કોઈ નથી. અને વાડી જોવે છે. તો જો અમારી વાડી, આ પટ્ટો દેખાય ને જે બ્લેક ને અહીંથી જો આ પટ્ટો, અહીંયા હાથીના પરોઠા બે પડેલા છે જો અહીંયા. અને આ પટ્ટો રહ્યો ને એ આપણી વાડી છે. જો આ પટ્ટાવાળી, તો એ વાડી જોવો.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
On we'll go.
તો ચાલો યુટ્યુબ ફેમિલી, છોકરી ભેગી છે નાસ્તો કરવા અને આપણે થોડાક શેની મીટિંગ ઉતારી લીધેલા છે, તો એ પણ તમે જોઈ લીધા હશે કે અહીંયાથી ચીન આવે છે. અત્યારે લોકેશન એકદમ સરસ મજાનું આવે, કારણ કે ચોમાસું આવે એટલે બધું લીલુંછમ થઈ જાય એટલા માટે, અને બધે લીલુંછમ જ છે. તો આપણે કીધું સિનેમેટિક શોટ થોડાક ઉતારી લેવી એટલે તમને મજા આવે જોવાની. અને છોકરીઓ હવે નાસ્તો કરે છે અને હવે નાસ્તો કરી લે પછી આપણે ઘરે વહી જઈશું થોડીક વાર રહીને.
Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing.
છોકરીઓ બનાવવા માંડી છે, જો ગમે ત્યાં ટેકરા વાળું મંદિર હોય ને આ રીતનું બધાય ટેકરા કરે. જો તો ધમો બેને કેટલા માળ બનાવી નાખ્યા. બસ હાલો હવે. તો ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે નાળિયેર ધારેથી દર્શન ને એવું બધું કરી લીધું અને થોડીક વાર બેઠા હતા અને હવે જાય છે આપણે ઘરે. તો ચાલો હવે ઘરે જઈને આપણે મળીશું હવે. તો ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે આવી ગયા છીએ નાળિયેરી ધારેથી ઘરે. તો જો હવે છોકરીઓ તો હવે કપડાં બદલાવશે પાછું. તો ચાલો યુટ્યુબ ફેમિલી, પ્રાર્થના બેને પાછા કપડાં બદલાવી નાખ્યા. જો ફ્રોક પહેરી લીધું પાછું અને પ્રાર્થના બેન આજનો વીડિયો પૂરો કરી નાખશે.
વિડીયો ગમે તો લાઈક કરો, ચેનલમાં પહેલી વાર તો સબસ્ક્રાઈબ કરી નાખજો.
તો મળશું નવા વીડિયો સાથે.
ત્યાં લગીન બાય બાય, ટાટા.